નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ 5/6/2024, વાર બુધવાર. ડીસા માર્કેટ યાર્ડના આજના 100% સાચા ભાવની વાત કરીએ તે પહેલાં આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને બજાર ભાવના વીડિયો રોજે રોજ તમે જોઈ શકશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 5/6/2024, વાર બુધવાર. ડીસા માર્કેટ યાર્ડમાં આજે જીરું, રાયડો, ગુવાર, એરંડા, સુવાર, રાજગરો, ઈસબગુલ, વરિયાળી, બાજરી, ઘઉં ટુકડામાં, મગફળી વગેરે જેવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને રોજના બજાર ભાવના વીડિયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમે રોજે રોજ જોઈ શકશો. તો આજે વાત કરીએ જીરુમાં 4551થી 4701 રૂપિયો, રાયડો 1033થી 1070 રૂપિયા, ગુવાર 1031થી 1031, એરંડાના બજાર ભાવ 1110થી 1131, સુવા 1400થી 1752, રાજગરો 1240થી 1323, ઈસબગુલ 2351થી 2351, વરિયાળીના બજાર ભાવ 1201થી 1217 રૂપિયા. બાજરીની વાત કરીએ તો 441થી 470, ઘઉં ટુકડામાં 489થી 525, મગફળી 1111થી 1425 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના આજના 100% સાચા બજાર ભાવની વાત કરી. રોજના બજાર ભાવના વીડિયો જોવા માંગે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી રોજના બજાર ભાવના વીડિયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે.